મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. મિત્રો, ગઈકાલે ગુજરાતની અંદર વરસાદે ભૂક્કા કાઢ્યા. મિત્રો, દક્ષિણ ગુજરાત, જામનગર સહિતના ભાગોની અંદર વરસાદ પડ્યો. આ સિવાય જોવા જઈએ તો ગુજરાતની અંદર લગભગ સાર્વત્રિક બધા જ જિલ્લાની અંદર વરસાદ જોવા મળ્યો છે, પરંતુ ખાસ કરીને વધતા ઓછા પ્રમાણની અંદર કેટલીક જગ્યાએ વાવણી લાયક સારો વરસાદ થયો. પરંતુ જોવા જઈએ તો ગઈકાલે જે વિસ્તારમાં વરસાદ પડ્યો હતો એ વિસ્તારમાં આજે મિત્રો વરસાદ જોવા ન મળ્યો હતો. તો હવે મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ આજે 16, 17 અને 18 આ 3 દિવસ મિત્રો હવામાન વિભાગે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી આપેલી છે. જેમાંથી 6થી 7 જિલ્લા એવા છે જેની અંદર ઓરેન્જ એલર્ટ, દસેક જિલ્લા એવા છે જેની અંદર યલો એલર્ટ આપેલું છે, એટલે કે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. આ બાજુ બંગાળની ખાડીની અંદર આગામી સમયની અંદર ઉપરા ઉપરી સિસ્ટમો બનશે. ઉપરા ઉપરી લગભગ 4થી 5 સિસ્ટમો બનશે, એટલે કે જૂન મહિનાના અંત સુધી મિત્રો ગુજરાતની અંદર હવે મેઘરાજા મહેરબાન રહેવાના છે, જેને લઈને આગામી સમયની અંદર કેટલીક વખત ભારેથી અતિ ભારે વરસાદ તો કેટલીક જગ્યાએ સાર્વત્રિક અને હળવો વરસાદથી ચાલુ રહેવાનો છે. આજના વિડીયોની અંદર આ વાત કરવાના છે કે આજે કયા કયા જિલ્લાની અંદર વરસાદ પડશે, તેમજ મિત્રો આગામી 15 દિવસ સુધી વરસાદને લઈને કેવી આગાહી છે. સાથે સાથે ગુજરાત હવામાન વિભાગ અને ભારતીય હવામાન વિભાગની જે આગાહીના મેપ છે એ મેપ પ્રમાણે ગુજરાતની અંદર કયા કયા દિવસે કેવો વરસાદ પડશે તેને લઈને આજના વિડીયોમાં આપણે વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો ગુજરાતની અંદર આપણે જોયું કે ગઈકાલે ખૂબ જ સારામાં સારો વરસાદ પડ્યો. ગુજરાતની અંદર એક મિત્રો સિસ્ટમ છે એ માથે છે, એટલે અહીંયા તમે જોઈ શકો એક સિસ્ટમ માથે છે. બીજી સૌથી મોટી વાત કે બંગાળની અંદર બીજી એક સિસ્ટમ બની ચૂકી છે, એટલે કે એક પ્રકારની પેટર્ન છે, સતત મિત્રો સિસ્ટમો છે એ બનતી રહી છે આવી રીતે, એટલે કે એક સિસ્ટમ હજી પૂરી ન થાય ત્યાં બંગાળની ખાડીની અંદર બીજી સિસ્ટમ બની જશે અને આવી રીતે સતત ખાસ કરીને 3થી 4 સિસ્ટમો બનશે, જેને લઈને ગુજરાતની અંદર જૂન મહિનાના અંત સુધી કન્ટિન્યુ વરસાદ ચાલુ રહેશે. ગુજરાત હવામાન વિભાગે આજે મિત્રો ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી આપેલી છે. તેનું કારણ એ છે કે ગઈકાલે જે મિત્રો મુંબઈ ઉપર જે સિસ્ટમ હતી, અહીં તમે જોઈ શકો મુંબઈ ઉપર જે સિસ્ટમ હતી, આ સિસ્ટમ હવે મિત્રો ઉપલા લેવલે મિત્રો ખેંચાય અને સંપૂર્ણ રીતે 2 દિવસ સુધી ગુજરાતમાં રહેશે, જેને લઈને દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી છે. અહીંયા તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાત સહિત મિત્રો ખાસ કરીને સંપૂર્ણ સૌરાષ્ટ્રની અંદર 2 દિવસ સુધી આ સિસ્ટમ રહેશે અને જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. તો 16 અને 17 આ 2 દિવસ ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. જો ત્રીજો દિવસ એવું લાગશે કે આ સિસ્ટમ હજુ પણ સ્થિત છે તો ખાસ કરીને ગુજરાતમાં 18 તારીખે પણ સારો વરસાદ જોવા મળી. સૌપ્રથમ આપણે સિસ્ટમની વાત કરીએ કે જે સિસ્ટમ હતી તે સિસ્ટમ બીજી મજબૂત બની અને અહીં તમે જોઈ શકો છો જે પણ ગુજરાત તરફ મિત્રો આવવા નીકળી ગઈ છે. આ સિસ્ટમની અસર મિત્રો અહીંયા તમે જોઈ શકો છો 20 અને 21 તારીખથી જોવા મળશે. એટલે કે 21 તારીખથી આ સિસ્ટમ થોડીક મિત્રો ઉપલા લેવલ એટલે કે રાજસ્થાન તરફ મિત્રો જઈ રહી છે, પરંતુ ત્યાંથી મિત્રો નીચે ફંટાઈને આવી શકે છે, જેને લઈને ઉત્તર ગુજરાતની અંદર અને કચ્છની અંદર તમે જોઈ શકો છો 22 તારીખે, 21 અને 22 તારીખે આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ પડશે. આપણે જેમ વાત કરી કે હજી એક સિસ્ટમ મિત્રો ગુજરાત ઉપર સ્થિત નહીં હોય ત્યાં જ મિત્રો બીજી સિસ્ટમ બની જશે. અહીં તમે જોઈશો બંગાળની ખાડીની અંદર ત્રીજી સિસ્ટમ મિત્રો બની જશે 22 તારીખની આસપાસ અને હજુ આ સિસ્ટમ પૂરી થશે ત્યાં જ મિત્રો ખાસ કરીને નવી સિસ્ટમ બનશે. અને તમે જોઈ શકો 26 તારીખની આસપાસ, 26થી લઈને 27 તારીખ સુધીની આસપાસ આ સિસ્ટમ મિત્રો ગુજરાત સહિત રાજસ્થાનની અંદર થશે. ત્યાં જ મિત્રો બંગાળની ખાડીની અંદર ફરી એક વખત 27 તારીખે સિસ્ટમ બની જશે અને આ સિસ્ટમ પણ આગામી સમયની અંદર આવશે. તો અહીં તમે 28 અને 29 તારીખ સુધીનો મેપ તો જોઈ શકો છો. 29 તારીખ સુધીની અંદર આ સિસ્ટમ મિત્રો ખૂબ જ મોટી બની અને ખાસ કરીને ગુજરાત તરફ આવી રહી છે. તો સતત મિત્રો બંગાળની ખાડીની અંદર ઉપરા ઉપરી સિસ્ટમો બની રહી છે, જેને લઈને ગુજરાતની અંદર મિત્રો 3 દિવસનો વરસાદી રાઉન્ડ, 2 દિવસનો બ્રેક, 3 દિવસનો વરસાદી રાઉન્ડ, 2 દિવસનો બ્રેક, આવી રીતે સતત મિત્રો વરસાદી માહોલ જામશે અને જૂન મહિનાના એન્ડ સુધીની અંદર મિત્રો સંપૂર્ણ ગુજરાતની અંદર વાવણી લાયક વરસાદ જોવા મળવાનો છે. આજે ક્યાં ક્યાં વરસાદ પડશે તેને લઈને વાત કરીએ તો મિત્રો ગઈકાલે પણ રાત્રે વરસાદ જોવા મળ્યો. વહેલી સવારથી જોવા જઈએ તો આ સિસ્ટમ છે એ ગુજરાતની ખૂબ જ નજીક છે, તો ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ જોવા મળી શકે છે. બપોર પછી આજે મિત્રો થોડોક વહેલો વરસાદ આવી શકે છે, ગઈકાલ કરતાં પણ વહેલો ભારે બફારો વહેલી સવારે જોવા મળશે, પરંતુ ખાસ કરીને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર ભારે વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. અહીં તમે લાઈવ પણ જોઈ શકો છો. અને ખાસ કરીને આ 2 વાગ્યાનો મેપ છે. 4 વાગ્યાની જો વાત કરવામાં આવે, 5 વાગ્યાની, તો સૌરાષ્ટ્રની અંદર પણ ભારે વરસાદ છે. મધ્ય ગુજરાતમાં, દક્ષિણ ગુજરાતમાં, ઉત્તર ગુજરાતની અંદર પણ સારા વરસાદી ઝાપટા જોવા મળશે. એટલે કે ખૂબ જ ભારે વરસાદની આગાહી આગામી તારીખ એટલે કે આજના દિવસે રહેલી છે. ત્યારબાદ મિત્રો રાત્રિના સમયે પણ જોવા જઈએ તો ખાસ કરીને આ Vavazodu છે, જે સિસ્ટમ છે એ સતત મિત્રો ગુજરાતમાં રહેલી છે. માથે અત્યારે જોઈ શકો છો તો તેની હિસાબે મિત્રો ભાવનગર, અમરેલી, રાજકોટ અને જુનાગઢ સુરેન્દ્રનગર અને મોરબી આ જિલ્લા છે સૌથી વધુ એલર્ટ ઉપર છે, જેને લઈને આજના દિવસે મિત્રો આ વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ જોવા મળી શકે છે. અહીં તમે જોઈ શકો છો, જો સિસ્ટમ પ્રમાણે જોવા જઈએ તો ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર પણ મિત્રો આજે ખૂબ જ સારામાં સારો વરસાદ છે જોવા મળી શકે છે. હવે મિત્રો ગુજરાત હવામાન વિભાગની આગાહી જોઈએ, જેથી તમને વધુ ખ્યાલ. તો અહીં તમે ગુજરાત હવામાન વિભાગનો 16 તારીખનો મેપ જોઈ શકો છો. 16 તારીખે મિત્રો સંપૂર્ણ ગુજરાતની અંદર બ્લુ કલર છે. બ્લુ કલરનો મતલબ અહીંયા મિત્રો લખેલો છે કે મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી લઈને મધ્યમ વરસાદ, એટલે કે આ જે સંપૂર્ણ ગુજરાતના 33 33 જિલ્લા છે, 33 33 જિલ્લાના મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવોથી લઈને મધ્યમ વરસાદ જોવા મળશે. આ સિવાય 17 તારીખનો મેપ જોઈશું. 17 તારીખના મેપની અંદર કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર મોટાભાગના સ્થળોએ હળવોથી લઈને મધ્યમ વરસાદ, જ્યારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર ઘણા બધા સ્થળોએ, દરેક જિલ્લાના ઘણા બધા સ્થળોએ ગાજવીજ સાથે મિત્રો હળવોથી મધ્યમ વરસાદ જોવા મળશે. આ સિવાય 18 તારીખે સિસ્ટમ મિત્રો ખાસ કરીને વિખાઈ જશે. તો તમે જોઈ શકો છો સંપૂર્ણ ગુજરાતની અંદર જોવા જઈએ તો દરેક જિલ્લાની અંદર ઘણા બધા સ્થળોએ ગાજવીજ સાથે હળવોથી લઈને મધ્યમ વરસાદ મિત્રો જોવા મળી શકે છે. આ સિવાય 19 તારીખે પણ સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતમાં ગઈ છે. 20 તારીખે પણ તમે જોઈ શકો છો, 20 તારીખે આમ તો જોવા જઈએ તો ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતની અંદર વધારે આગાહી છે, જ્યારે મિત્રો સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતની અંદર હળવો વરસાદ જોવા મળશે. ફરી પાછી આપણે વાત કરીએ કે બીજી સિસ્ટમ છે 21, 22 ને 23, 3 દિવસ ધબધબાટી બોલાવવાની છે. તો તમે જોઈ શકો 21 તારીખથી જ ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શરૂઆત થઈ જશે, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર હળવો વરસાદ થશે. મિત્રો એલર્ટની વાત કરીએ, આજે 16 તારીખ, આજે 16 તારીખે કયા કયા જિલ્લામાં એલર્ટ છે તો અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ, 1, 2, 3, 4, 5, 6 અને 7 ને 8 જિલ્લા એવા છે જેની અંદર ઓરેન્જ એલર્ટ છે, જેની અંદર છૂટાછવાયા સ્થળોએ પરંતુ ભારેથી અતિ ભારે વરસાદ આ જિલ્લાની અંદર ખાબકી શકે છે. આ સિવાય ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, મોરબી, બોટાદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, અરવલ્લી અને સાબરકાંઠા, આ જે કુલ મિત્રો 11 જિલ્લા છે, 11 જિલ્લાની અંદર મિત્રો યલો એલર્ટ છે. છૂટાછવાયા સ્થળોએ આ જિલ્લાની અંદર ભારે વરસાદ મિત્રો ખાબકી શકે છે. તો મિત્રો 15 તારીખે ચોમાસું ત્યાં જ હતું. આ સિવાય ગુજરાત હવામાન વિભાગની સાથે ભારતીય હવામાન વિભાગે પણ તમે જોઈ શકો છો ઓરેન્જ એલર્ટ આપેલું છે, એટલે કે ભારે વરસાદની આગાહી છે. 17 તારીખ સુધી મિત્રો આગાહી રહેલી છે. તો આજના વિડીયોમાં મિત્રો આટલો જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You ને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.